બોટાદમાં ચાલ્યું દાદાનું બુલડોઝર. બરવાળા વહીવટી તંત્રે હાથ ધરી દબાણ હટાવો ઝુંબેશ. આઠ દિવસ અગાઉ કેટલાક ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવ્યા હતા અને બાકીના દબાણકર્તાઓને તંત્રે નોટિસ પાઠવી હતી. શહેરમાંથી Ahmedabad Bhavnagar six lane highway પસાર થાય છે. હાઈવેને લઈને દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ છે. બરવાળા મામલતદાર, ચીફ ઓફિસર સ્થળ પર હાજર છે. ડિમોલેશન સ્થળે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સંવાદદાતા રાજુ ફોન લાઈન પર જોડાયેલા છે. રાજુ, બોટાદમાં દાદાનું બુલડોઝર ચાલ્યું છે. બરવાળા વહીવટી તંત્ર દ્વારા દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરાઈ છે.
ચોક્કસ વાત કરીએ તો બોટાદ જિલ્લાનું જે બરવાળા શહેર આવેલું છે ને, બરવાળા શહેરમાંથી તે અમદાવાદ ભાવનગર જે સિક્સ લાઈન હાઈવે છે તે નીકળવાનો છે, જેને લઈ આ રસ્તા ઉપર એટલે કે કહી શકાય કે અઢી કિલોમીટરની અંદર એકસો ને ત્રીસ જેટલા જે દબાણ કરતા લોકો છે તેણે દબાણો કર્યા છે. ક્યાંક ને ક્યાંક પાકી હોટલો, દુકાનો, કેબિનો મૂકી અને દબાણો કર્યા છે. જે મામલાની અંદર બરવાળા વહીવટી તંત્ર દ્વારા અગાઉ તેઓને તમામને નોટિસો પણ પાઠવવામાં આવી હતી, તેમ છતાં દબાણકર્તાઓ દ્વારા સ્વૈચ્છિક રીતે દબાણો દૂર ન કરાતા આખરે આજે સવારથી જ તે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે બરવાળા મામલતદાર અને ચીફ ઓફિસરની ઉપસ્થિતિમાં દબાણ હટાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. જી.
જી રાજુ, આભાર તમામ વિગતો માટે.